નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 26મી જૂન 2025ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે જેઓ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે કે 10માંથી આટલા સાચા છે. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી 5 પ્રશ્નો બંધારણના હોય છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ગુજરાતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે કયા રાજ્યએ ઇલેક્ટ્રોનિક્સ કોમ્પોનન્ટ મેન્યુફેક્ચરિંગ પોલિસી 2025 જાહેર કરી છે? તો જવાબ આવશે આપણા ગુજરાત રાજ્યએ જાહેર કરી છે. કોણે કરી છે? ગુજરાત રાજ્યએ જાહેર કરી છે. બરાબર છે. જોઈ લઈએ શું છે એના વિશે. તો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમણે Gujarat electronics component manufacturing policy 2025 GECMS 2025 જાહેર કરી છે. ગુજરાતને global electronics manufacturing power house બનાવવાની નેમ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જાહેર કરેલી આ પોલિસીની વિશેષતા એ છે કે કેન્દ્ર સરકારનું જે મૈટી મંત્રાલય છે ને, તમારે જણાવવાનું છે એના મંત્રી કોણ છે, Ministry of Electronics and Information ટેકનોલોજીના, એના દ્વારા મંજૂરી અને સહાય પ્રાપ્ત આવા એકમોને ગુજરાતમાં પણ કેન્દ્રીય ધોરણે 100% સહાય પ્રોત્સાહન મળશે. આ પોલિસી કેન્દ્ર સરકારની ઇલેક્ટ્રોનિક્સ કોમ્પોનન્ટ મેન્યુફેક્ચરિંગ જે છે, બરાબર છે, તો એ પોલિસીને સુસંગત છે તેમજ 100% ટોપઅપ અનુસરણ કરીને સરળતાથી ઓછામાં ઓછા સમયમાં સહાય પ્રોત્સાહન ઉપલબ્ધ કરાવશે. મૈટી દ્વારા એકવાર ECMS હેઠળ પ્રોજેક્ટ મંજૂર થઈ ગયા પછી રાજ્યમાં સ્થાપનારા જે પ્રોજેક્ટ છે એને આપમેળે સમાન ગ્રાન્ટ સહાય પાત્ર બનશે અને કેન્દ્ર સરકાર દ્વારા સહાય ચૂકવાયા બાદ 30 દિવસમાં રાજ્ય સરકાર દ્વારા પ્રોત્સાહન સહાય ચૂકવી દેવાશે. ગુજરાતમાં સ્થિત અને માન્ય હોય તેવી સંસ્થાઓને Centre of Excellence, Finishing School of Applied Research Lab એની સ્થાપના માટે ગુજરાત સરકાર દ્વારા વધુમાં વધુ કેટલા? 12.5 કરોડ રૂપિયા સુધીની મેચિંગ સહાય મળવા પાત્ર થશે અને જીઈસીએમ્સ અંતર્ગત જે ટર્નઓવર લિંક્ડ ઇન્સેન્ટિવ છે ને એ 6 વર્ષના સમય સુધી પૂરું પાડવામાં આવશે. હવે પોલિસીની વિશેષતા શું છે? તો વિશેષતા જોઈ લો, હેતુઓ, પ્રોત્સાહનો. તો ઇલેક્ટ્રોનિક્સ કમ્પોનન્ટ ઉત્પાદનથી વૈશ્વિક ઇલેક્ટ્રોનિક્સ સપ્લાય ચેનમાં ગુજરાતનું મજબૂત સ્થાન પ્રસ્થાપિત કરવું. લોકલ કમ્પોનન્ટ અને સબ એસેમ્બલી ઉત્પાદનને પ્રોત્સાહન આપીને ઇલેક્ટ્રોનિક્સ ગ્લોબલ વેલ્યુ ચેઇન એમાં ઉત્પાદન મૂલ્ય વૃદ્ધિથી અગ્રેસર રહી આયાત પર નિર્ભરતા ઘટાડવી અને નિકાસમાં વધારો કરવો. પાત્રતા: ભારત સરકારની ગાઈડલાઇન મુજબ આ પોલિસીનો લાભ લેવા માટે અરજી 31 જુલાઈ 2025 સુધીમાં કરવાની રહેશે. કેન્દ્ર સરકારની મૈટી દ્વારા સહાય મંજૂર થઈ હોય અને ગુજરાતમાં કાર્યરત હોય એવા તમામે તમામ પ્રોજેક્ટ છે એ આપોઆપ આ પોલિસીનો લાભ મળશે. ઇન્સેન્ટિવ: ગુજરાત ઇલેક્ટ્રોનિક્સ નીતિ 2022-28 હેઠળ સહાય મેળવતા હોય તે સિવાયના એકમો આ નીતિ હેઠળ મળતા લાભો મેળવવા માટે માન્ય રહેશે. આ નવી નીતિ હેઠળ લાભ મેળવતા એકમોને ગુજરાત ઇલેક્ટ્રોનિક્સ નીતિ 2022-28નો લાભ મળશે નહીં. પ્રોત્સાહન છે ભારત સરકારની યોજનાની શરતો અને થ્રેશોલ્ડ મુજબ રહેશે. બરાબર છે, યાદ રાખજો. આગળ વધીએ. દર વર્ષે ડ્રગ્સ એબ્યુઝ અને ગેરકાયદેસર વેપાર સામે આંતરરાષ્ટ્રીય દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો જવાબ આવશે 26મી જૂનના રોજ, એટલે કે આજનો દિવસ છે. તો દર વર્ષે 26મી જૂને ડ્રગ્સના ઉપયોગ, એટલે કે નોટ ઉપયોગ કહેવાય, દુરુપયોગ જ કહેવાય, અને ગેરકાયદેસર હેરફેર સામેનો આંતરરાષ્ટ્રીય દિવસ, જેને વર્લ્ડ ડ્રગ્સ ડે તરીકે ઓળખવામાં આવે છે, તે ડ્રગના દુરુપયોગને દૂર કરવાના વૈશ્વિક પ્રયાસોને પ્રોત્સાહન આપવા માટે મનાવવામાં આવે છે. 26 જૂન 1987ના રોજ વિયેનામાં આયોજિત Drug Abuse and Illicit Trafficking એના પરની જે આંતરરાષ્ટ્રીય પરિષદમાં ડ્રગના દુરુપયોગ અને ગેરકાયદેસર હેરફેર સામેની સંઘર્ષની યાદમાં દર વર્ષે એક દિવસ મનાવવાની ભલામણ કરવામાં આવી હતી. અને યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલી, જેનું 80મા નંબરનું સત્ર, એના અધ્યક્ષ તમારે કહેવાના છે, એણે 7 ડિસેમ્બર 1987ના રોજ ડ્રગ એબ્યુઝ અને ગેરકાયદેસર હેરફેર સામે 26 જૂનને આંતરરાષ્ટ્રીય દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું. 2025ની થીમ છે "Breaking the Chains: Prevention, Treatment and Recovery for All". બરાબર, યાદ રાખજો.
રિષભ પંત ટેસ્ટ ક્રિકેટમાં સૌથી વધુ સદી ફટકારનાર ભારતીય વિકેટકીપર બેટ્સમેન બન્યો છે. તો તેણે ધોનીને પાછળ છોડીને મોટી સિદ્ધિ હાંસલ કરી છે. ધોનીએ 2005થી 14 દરમિયાન વિકેટકીપર તરીકે 90 ટેસ્ટમાં 6 સદી ફટકારી હતી. રિષભ પંતે માત્ર 44 ટેસ્ટ મેચમાં જ 7 સદી ફટકારી નાખી છે. પંતની ઇંગ્લેન્ડમાં ત્રીજી ટેસ્ટ સદી છે. બરાબર છે. તમને ખ્યાલ હોય તો આપણે ભણ્યા હતા કે ઇંગ્લેન્ડની ધરતી પર પ્રથમ દિવસે જ સદી ફટકારનાર બે બેટ્સમેનો, શું નામ છે એમના? કમેન્ટમાં લખો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરજો. ડેલી કરંટ અફેરની પીડીએફ તમને મળશે, સાથે પોલ્સ પણ રમવા મળશે. ભારતમાં કયા રાજ્યમાં દેશની પ્રથમ યોગ નીતિ શરૂ કરવામાં આવી છે? તો જવાબ આવશે ઉત્તરાખંડમાં. કઈ જગ્યાએ? ઉત્તરાખંડમાં. તો ઉત્તરાખંડમાં દેશની પ્રથમ યોગ નીતિ શરૂ કરવામાં આવી છે. આ નીતિ યોગ અને સુખાકારીના ક્ષેત્રમાં ઉત્તરાખંડને વૈશ્વિક રાજધાની તરીકે સ્થાપિત કરવાના ઉદ્દેશથી તૈયાર કરવામાં આવી છે, જે હેઠળ રાજ્યમાં યોગ અને ધ્યાન કેન્દ્રો વિકસાવવા પાછળ માટે 20 લાખ રૂપિયા સુધીની સબસિડી આપવામાં આવી રહી છે. રાજ્યમાં યોગ, ધ્યાન, નિસર્ગોપચાર એ ક્ષેત્રે સંશોધનને પ્રોત્સાહન આપવા માટે 10 લાખ રૂપિયા સુધીની ગ્રાન્ટની જોગવાઈ પણ કરવામાં આવી છે. રાજ્ય સરકાર 2030 સુધીમાં રાજ્યમાં 5 નવા યોગ કેન્દ્રો સ્થાપિત કરવા માટે કટિબદ્ધ છે અને માર્ચ 2026 સુધીમાં રાજ્યના તમામ આયુષ આરોગ્ય અને સુખાકારી કેન્દ્રોમાં પણ યોગ સેવાની ઉપલબ્ધતા સુનિશ્ચિત કરવામાં આવશે. આ ઉપરાંત રાજ્યના મુખ્યમંત્રી છે હેમંતા બિસ્વા શર્મા. એમણે એક વૃક્ષ યોગ કે નામ, બરાબર છે, એ અંતર્ગત વિધાનસભા પરિસરમાં એક સફરજનનું વૃક્ષ પણ વાવ્યું. રાજ્ય સરકાર ટૂંક સમયમાં રાજ્યમાં આયુર્વેદ અને નેચરોપેથી, યોગ અને આધ્યાત્મિક પર્યટનને પ્રોત્સાહન આપવા માટે ગઢવાલ અને કુમાઉ વિભાગોમાં એક એક આધ્યાત્મિક આર્થિક ક્ષેત્ર પ્રસ્થાપિત એટલે કે સ્થાપિત કરશે. બરાબર છે, આ યાદ રાખજો. ઓકે, હવે યોગની વાત છે. દર વર્ષે 21મી જૂનને મનાવવામાં આવે છે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ. આ વર્ષની 2025ની થીમ શું છે તમારે કહેવાની છે. કમેન્ટ બોક્સમાં લખીને જણાવો જો તમને આન્સર આવડતો હોય તો. બરાબર છે, ચલો આગળ વધીએ. રૂફટોપ સોલર એડોપ્શનને પ્રોત્સાહન આપવા માટે સિટી એક્સલરેટર પ્રોગ્રામનો પ્રારંભ પ્રથમ તબક્કો કેટલા શહેરોમાં શરૂ કરવામાં આવશે? તો 30 શહેરોમાં શરૂ થશે.
તો નવી દિલ્હીના અટલ અક્ષય ઉર્જા ભવન ખાતે આયોજિત નવી અને નવીનીકરણ, શું કીધું છે? નવી અને નવીનીકરણ ઉર્જા કાર્યબળ માટે કૌશલ વિકાસ પર રાષ્ટ્રીય પરિષદ દરમિયાન નવી અને નવીનીકરણ ઉર્જા મંત્રીના સચિવ શ્રી સંતોષ કુમાર સારંગીએ સિટી એક્સેલરેટર પ્રોગ્રામ શરૂ કર્યો છે. બરાબર છે. આ કાર્યક્રમ શક્તિ સસ્ટેનેબલ એનર્જી ફાઉન્ડેશનના સહયોગથી અમલમાં મૂકવામાં આવ્યો છે અને વિશ્વની સૌથી મોટી ડોમેસ્ટિક રૂફટોપ સોલર યોજના હેઠળની આ મુખ્ય પહેલ છે, જેનો ઉદ્દેશ ભારતીય શહેરોમાં રૂફટોપ સોલરને ઝડપથી અપનાવવાનો છે. શું કરવાનો છે? અરે, આગળના એક પ્રશ્નનો મિત્રો જવાબમાં તમે જોજો, ઉત્તરાખંડની મેં વાત કરી હતી ને, એના પુષ્કરસિંહ ધામી આવશે, પુષ્કરસિંહ ધામી સીએમ આવશે. આસામના હિમંતા બિસ્વા શર્મા આવશે. કરેક્શન છે, યાદ રાખજો. પ્રથમ તબક્કામાં કાર્યક્રમમાં 10 રાજ્યોમાં 30 શહેરોમાં શરૂ કરવામાં આવશે. આ તબક્કા દરમિયાન મેળવેલી આંતરદ્રષ્ટિ 100 શહેરોમાં વિસ્તરણ માટે સૂચના અપાશે. બરાબર છે. તો આ યાદ રાખજો. હવે અહીંથી એક પ્રશ્ન કે નવી અને નવીનીકરણ ઉર્જા મંત્રી આપણા કોણ છે? આ મંત્રાલયની વાત કરીને New and Renewable Energy Minister, તમને આવડતું હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. દેશભરમાં પાસપોર્ટ સેવા કાર્યક્રમ 2.0 શરૂ. આપણા વિદેશ મંત્રી છે ડોક્ટર એસ જયશંકર. એમણે 13મા પાસપોર્ટ સેવા દિવસ નિમિત્તે, પાસપોર્ટ સેવા દિવસ ક્યારે મનાવવામાં આવે છે ભારતમાં? તો 24મી જૂનના રોજ. ક્યારે? 24મી જૂનના રોજ. તો પાસપોર્ટ સેવા કાર્યક્રમના આગામી તબક્કા અને દેશવ્યાપી ઈ પાસપોર્ટ સેવાના પ્રારંભની જાહેરાત કરી દીધી છે. એટલે કોન્ટેક્ટલેસ ચીપ આધારિત ડેટા રીડિંગ સાથે મુસાફરીને તે સરળ બનાવે છે અને ઇમિગ્રેશન ક્લિયરન્સને ઝડપી બનાવે છે. તેમણે એમ પાસપોર્ટ પોલીસ એપના લોન્ચનો પણ ઉલ્લેખ કર્યો, જેણે 25 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં પોલીસ ચકાસણી દરમિયાન પોલીસ ચકાસણીનો સમય 5થી 7 દિવસ ઘટાડ્યો છે. Henley Passport Index number 1 Singapore છે ખાસા સમયથી. આપણું ભારત કયા નંબર પર છે? જો આ હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સ સમયાંતરે બદલાતો રહે છે, ભાઈ એકાદ મહિને બદલાઈ જાય છે. અત્યારે હાલમાં કયા નંબર પર છે તમારે જણાવવાનું છે. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારો ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, Facebook ID છે RI Bhaskar અને ટેલિગ્રામ ચેનલ છે આપણી Rajesh Bhaskar, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ રમવા મળશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
ડિજિટલ જાહેર ખરીદીમાં કયું રાજ્ય રાષ્ટ્રીય સ્તરે અગ્રણી તરીકે ઉભરી આવ્યું છે? તો જવાબ આવશે ઉત્તર પ્રદેશ. ગવર્મેન્ટ ઈ માર્કેટ પ્લેસ, તમને ખબર છે એના સીઈઓ કોણ છે? ખબર હોય તો જણાવો કમેન્ટમાં. તો ડિજિટલ જાહેર ખરીદીમાં ઉત્તર પ્રદેશ રાષ્ટ્રીય સ્તરે અગ્રણી તરીકે ઉભરી આવ્યું છે, જેણે નાણાકીય વર્ષ 2020-21થી 24-25 દરમિયાન e market place, government e market place દ્વારા 65,227.68 કરોડના ઓર્ડર મેળવ્યા. નાણાકીય વર્ષ 2024-25માં 5.43 લાખ કરોડના 72 લાખથી વધુ ઓર્ડરની પ્રક્રિયા થઈ. એટલે ઉત્તર પ્રદેશ નંબર 1 પર છે. ગવર્મેન્ટ ઈ માર્કેટ પ્લેસની વાત કરીએ, પારદર્શિકતા, કાર્યક્ષમતા, સમાવેશકતા વધારવા માટે સરકારી સંસ્થાઓ દ્વારા માલ અને સેવાઓની ખરીદી માટે 2016માં શરૂ કરવામાં આવ્યું હતું. આ એક રાષ્ટ્રીય ડિજિટલ પ્લેટફોર્મ છે. 11,000 કરતાં વધારે ઉત્પાદન શ્રેણીઓ, 330 કરતાં વધારે સેવા શ્રેણીઓને ઓફર કરે છે. નાણાકીય વર્ષ 2024-25 સુધીમાં રાષ્ટ્રીય સ્તરે 11 લાખ કરોડના 2.9 કરોડથી વધુ ઓર્ડર પર પ્રક્રિયા કરવામાં આવી છે. બરાબર છે, યાદ રાખજો. મેં તમને પ્રશ્ન પૂછ્યો ને, હા, ગવર્મેન્ટ ઈ માર્કેટ પ્લેસના સીઈઓ કોણ છે? કમેન્ટ બોક્સમાં લખીને જણાવો, આવડતું હોય તો. માયા રાજેશ્વરન, એમણે જર્મનીમાં આઈએફટી જે 200 ગ્લેડબેક ટેનિસ ટુર્નામેન્ટમાં મહિલા સિંગલ્સનો ખિતાબ જીતી લીધો છે. એમણે ફાઇનલની અંદર સ્વિટ્ઝરલેન્ડના નોલિયા માન્તાને 6-2, 6-4થી પરાજય આપ્યો છે. બરાબર. માયા રાજેશ્વરન કઈ જગ્યાએ? જર્મની. જો જર્મનીમાં રિસન્ટલી એનું જે એક શહેર છે ને મ્યુનિક, ત્યાં આઈએસએસએફ શૂટિંગ્સ વર્લ્ડ કપ યોજાઈ ગયો, જેમાં ભારત છે ને ત્રીજા નંબરે રહ્યું. ચાઇના, નોર્વે અને પછી ભારત. ટોટલ 4 મેડલ મેળવ્યા ભારતે, 2 ગોલ્ડ અને 2 બ્રોન્ઝ. બરાબર છે. અહીંથી એક પ્રશ્ન તમારા માટે કે રિસન્ટલી ફ્રેન્ચ ઓપન યોજાઈ ગઈ. ફ્રેન્ચ ઓપનની અંદર મહિલા અને પુરુષ સિંગલ્સ, એટલે વુમન્સ અને મેન્સ સિંગલ્સની અંદર ટાઇટલ કોણે જીત્યું, તમારે જણાવવાનું કમેન્ટ બોક્સમાં લખીને. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારતીય ચૂંટણી પંચના કયા આર્ટિકલ મુજબ ચૂંટણી પંચની રચના કરવામાં આવી છે? 324. અને ચૂંટણી પંચમાં એક મુખ્ય ચૂંટણી કમિશનર હોય, જેમનું નામ છે હાલમાં છે જ્ઞાનેશ કુમાર. બે અન્ય ચૂંટણી કમિશનર હોય, એક છે એસ એસ સંધુ અને બીજા છે વિવેક જોશી. બરાબર, યાદ રાખજો, પરીક્ષામાં પૂછાય છે. ચૂંટણી પંચના અધ્યક્ષની નિમણૂક કોણ કરે? તો રાષ્ટ્રપતિ કરે. અને જો ચૂંટણી કમિશનરને હટાવવા હોય તો રાષ્ટ્રપતિ મુખ્ય ચૂંટણી કમિશનરને પૂછે કે ભાઈ આને હટાવવું, શું કરી શકીએ? નીચેનામાંથી હાલમાં કયું નવું રાજ્ય બનાવવામાં આવ્યું છે? હાલમાં ના કહી શકાય, વર્ષો થઈ ગયા. તેલંગાણા 2014.
સુપ્રીમ કોર્ટની ઓફિશિયલ ભાષા ભારતમાં કઈ છે? અંગ્રેજીમાં વ્યવહાર થાય છે. સંસદ સભ્ય બનવા માટે ઓછામાં ઓછા કેટલી ઉંમરની જરૂરિયાત હોય? 25. સંસદ સભ્ય પૂછ્યું છે એટલે લોકસભા કાં તો રાજ્યસભામાં સભ્ય. લોકસભામાં સભ્ય બનવું હોય તો 25 વર્ષ, રાજ્યસભામાં 30 વર્ષ, એટલે ઓછામાં ઓછી કીધી એટલે શું આવે? 25. વિધાનસભામાં બનવું હોય તો 25 વર્ષ, બરાબર છે. રાષ્ટ્રપતિ બનવું હોય તો 35 વર્ષ, યાદ રાખજો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, દરિયાકાંઠાની વનસ્પતિ મેંગ્રુવનું gujarati પર્યાયવાચી શું થાય? તો ચેર. ભારતમાં સૌથી વધારે ચેરના વૃક્ષો છે એ કઈ જગ્યાએ છે ખબર છે? તો એ છે પશ્ચિમ બંગાળમાં. અને વિશ્વમાં સૌથી વધારે પૂછે તો ઇન્ડોનેશિયામાં, બરાબર છે. ઓકે, સેકન્ડ પ્રશ્ન, વીરપુરમાં કોનું મંદિર આવેલું છે? જલારામ બાપાનું. મુક્ત વ્યાપાર ક્ષેત્ર ધરાવતું ગુજરાતનું બંદર કયું છે? કંડલા. તોલ માપના ત્રાજવા માટે કયું ગામ જાણીતું છે? સાવરકુંડલા. હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીનું વડું મથક ક્યાં આવેલું છે? તો પાટણમાં છે હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીનું હેડક્વાર્ટર કહો, બરાબર છે. આગળ વધીએ. ગઈકાલે પૂછેલા પ્રશ્નનો જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન કે તાજેતરમાં ગુજરાતમાં કયા સ્થળે 2000થી વધુ લોકોએ 2 મિનિટ 9 સેકન્ડમાં એક સાથે ભુજંગાસન કરી વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે? વડનગરમાં, કેમ કે ઉજવણી જ વડનગરમાં થઈ હતી. કોણ સ્વદેશી 5G radio અને સિમલેસ પ્રમાણીકરણ ઓફર કરનાર પ્રથમ ભારતીય ઓપરેટર? તો BSNL, Bharat Sanchar Nigam limited. હવે મિત્રો આજે જોઈશું આજના પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન હતો આપણો, મૈટી મંત્રી કોણ છે? મિનિસ્ટ્રી ઓફ ઇલેક્ટ્રોનિક્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજીના મંત્રી તો અશ્વિની વૈષ્ણવ. અને યાદ રાખજો, અશ્વિની વૈષ્ણવ છે તેઓ આપણા રેલવે મંત્રી પણ છે, મૈટી મંત્રી પણ છે, માહિતી અને પ્રસારણ મંત્રાલયના મંત્રી પણ છે, એટલે ત્રણ ત્રણ મંત્રાલય સંભાળે છે. સેકન્ડ પ્રશ્ન, યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલી 80મા નંબરનું સત્ર, એના અધ્યક્ષ તો એનાલેના બારબોક, એનાલેના બારબોક. ત્રીજો પ્રશ્ન, ઇંગ્લેન્ડની ધરતી પર પ્રથમ દિવસે સદી ફટકારનાર બે મહાનુભાવ એટલે બે ક્રિકેટરો, યશસ્વી જયસ્વાલ અને બીજા છે શુભમન ગિલ. ચોથો પ્રશ્ન, આંતરરાષ્ટ્રીય યોગ દિવસની થીમ શું છે? તો yoga for one earth one health, yoga for one earth one health, આગળ યોગા ફોર લગાવવાનું. પાંચમા નંબરનો પ્રશ્ન શું હતો? નવી અને નવીનીકરણ ઉર્જા મંત્રી એટલે કે new and renewable energy minister આપણા ભારતના હાલના કોણ છે? તો યાદ રાખજો પ્રહલાદ જોશી.
જેઓ આપણા ફૂડ ડિસ્ટ્રીબ્યુશન મંત્રાલયના મંત્રી પણ છે, પ્રહલાદ જોશી. બરાબર છે. તમને પૂછે કે ઉર્જા મંત્રી કોણ છે ભારતના, તો એ અલગ થઈ જાય. એ કોણ છે? ભારતના ઉર્જા મંત્રી મનોહરલાલ ખટ્ટર છે. ગુજરાતના ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સમાં ભારતનું સ્થાન 82મા નંબરનું છે. સાતમા નંબરનો પ્રશ્ન, ગવર્મેન્ટ ઈ માર્કેટ પ્લેસના સીઈઓનું નામ શું છે? તો અજય ભાદુ. શું છે? અજય ભાદુ. આઠમા નંબરનો પ્રશ્ન, ફ્રેન્ચ ઓપન આખા વર્ષમાં ચાર મેજર ટાઇટલ હોય છે, Australian Open, French Open, Wimbledon અને યુએસ. એમાં ઓસ્ટ્રેલિયન અને ફ્રેન્ચ ઓપન રમાઈ ગયા છે. ફ્રેન્ચ ઓપનની અંદર ફિમેલમાં કોણ જીત્યું છે? તો કોકો ગોલ્ફ અમેરિકાના છે, કોકો ગોફ અમેરિકાના. મેલ પુરુષોમાં કોણ જીત્યું છે? તો કાર્લોસ અલ્કારાઝ. બરાબર છે, આ યાદ રાખજો. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના. પહેલો પ્રશ્ન, અમદાવાદમાં આ વર્ષે કેટલામી રથયાત્રા નીકળશે? બરાબર છે, આવતીકાલે નીકળવાની છે ને 27 તારીખે, ફ્રાઈડે. જવાબ આપો કમેન્ટમાં. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કયા સ્થળે રાષ્ટ્રપતિ તપોવન અને રાષ્ટ્રપતિ નિકેતનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, એ પણ રાષ્ટ્રપતિ દ્વારા? તમને જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ, એક રાજેશ ભાસ્કર છે, બીજી રાજેશ ભાસ્કર 2 છે, બંને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.